મહાભારત તમને ને મને શીખવે છે હંમેશા માટે જીવાય આવી રીતના. તકલીફ એક જ છે, મહાભારત ન રખાય ઘરમાં ઝઘડા થાય, મહાભારત ન રખાય ઘરમાં ઝઘડા થાય. હાવ સાચું કહેજો, તમે ક્યાંય વાંચ્યું છે આવું ખરા? કોક દોઢાયા માણા આવીને આપણને કીધું ને આપણે માની હોતે ગયા. બોલો, આપણે ત્યાં બે ઇતિહાસ છે, એક રામાયણ અને બીજો મહાભારત. સાંભળજો, ઇતિહાસનો અર્થ એવો થાય, ઇતિહાસ એટલે તો કે જે થયું એ નકર લખી નાખ્યું એનું નામ છે ઇતિહાસ. ઇતિવત્તા હાસ, જે થયું એ બધું લખી નાખ્યું છે એનું નામ છે ઇતિહાસ. અને ઇતિહાસ તમને ને મને ઘણું બધું, આજે સનાતન ધર્મ હિન્દુના દીકરા પોતાનો ઇતિહાસ ભૂલી ગયા છે ને એટલા માટે દુખી થાય છે, યાદ રાખજો. આપણો સાચો ઇતિહાસ શું છે હજી સુધી આપણને ખબર જ નથી. બોલો, તમને ને મને કૃષ્ણએ કીધું એવી રીતના જીવો, તમને ને મને રામે કીધું એવી રીતના જીવો, તમને ને મને ચાણક્ય વિદુર કે એવી રીતના જીવો. એવી રીતના જીવશો તો કોઈ દી દુખી નહીં થાવ, નહીં થાવ ને નહીં જ થાવ. મેં એટલા વર્ષોથી મહાભારત વાંચું છું, એ હજી એકવાર કહો સાંભળજો. મારા ઘરે સૌથી વધારે મહાભારતના પુસ્તકો છે, રામાયણ ને ભાગવતના નહીં હો. આખા કબાટો ને કબાટો ભર્યા છે, કેવલ ને કેવલ મહાભારત ઘરમાં રાખું છું. અને કદાચ નવરો હોય ને ત્યારે બીજું બધું પછી વાંચું, પહેલા મહાભારત વાંચું છું. અને આજ સુધી મારા ઘરે કોઈ દી કોઈની હારે ઝઘડો થયો ને ઘરે નથી થયો, ઘરવાળી હારે નથી થયો. બોલો, અને આ એમનેમ ન બોલાય સાહેબ, એની માટે બહુ જવાબદારી. કારણ કે તમે જે પુસ્તક વાંચો ને એ પુસ્તક જો તમારામાં ઉતારી લ્યો એટલે તમને ખબર પડે કે આ ગ્રંથ તમને આ કહેવા માગે છે. મહાભારત તમને ને મને શાંતિ આપે છે, મહાભારત તમને ને મને કૃતજ્ઞતા આપે છે, મહાભારત તમને ને મને પ્રેમ આપે છે. હમણાં કોરોના આવ્યો ત્યારે મહાભારત જોયું હતું કે નહીં તમે ટીવીમાં? પાછું કોરોનામાં મહાભારત આખું પાછું ચલાવ્યું હતું. આમાં ઘણા બધા આપણા માવતર બેઠા, પૂછજો જો એ સમય જ્યારે મહાભારતની ઓલી સિરિયલ ચાલુ થઈ ને ત્યારે કોઈના ઘરે ટીવી નહોતા. માંડ એકાદાના ઘરે ટીવી હોય ને એટલે આમ આમ બોલા હું ફળિયામાં મૂકી દે ને બધા કોથળા લઈ લઈને બેસી જતા હો. તમને ખબર છે કે નહીં? યાદ છે તમને? ખબર નહીં, પણ અમે તો આમ સુરતમાં રહેતા ભગીરથ સોસાયટીમાં એક મગન દાદા ખાલી, શું થાય છે ભાઈ, એક મગન દાદાને ટીવી હતું, બાકી કોઈ ટીવી નહીં. એટલે વચ્ચે મૂકે ને અમે બધાય જોતા હતા. આ મહાભારત સિરિયલ નીકળી ત્યારની વાત કરું છું. કેવો હંપ હતો લોકોમાં, એક જ ઘેરે ટીવી હોય પણ બધાય જોતા હતા અને જોવાડવા વાળા માટે માણસ તે રાજી રહેતા હતા.